તો બેનો, આજનો યુટ્યુબ વિડીયો ઘણા દિવસ પછી બનાવું છું, કારણ કે વચ્ચે ટાઈમ મળ્યો જ નહોતો. હવે આજનો વિડીયો છે ને તમારી એટલે થોડોક લાંબો રહેવાનો છે, આખો વિડીયો જોજો, કારણ કે છે ને તમારા કામની વસ્તુ છે. આ વિડીયોમાં ઓછા ભાવના મસ્ત એવા નેકલેસ લાવ્યો છું હેરિટેજના. હવે ચંદન પટ્ટા, મિની ચંદન પટ્ટાવાળા હાવ ઓછી રેન્જના રહેવાના છે અને જબરદસ્ત ડિઝાઇનો છે બધી જ. તો છેલ્લે સુધી વિડીયો જોવો, થોડોક લાંબો થશે પણ છેલ્લે સુધી જોજો અને આ વિડીયો છે ને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે જબરદસ્ત વસ્તુ રહેવાની છે. જો નીચે મસ્ત એવી ઘૂઘરી છે, ક્રિસ્ટલનું કામ રહેવાનું છે, બધી જ અલગ અલગ વેરાયટી રહેવાની છે, શેપ ને બધું જ, મોતીની બંધાઈ, સ્વરોસ્કી, કુંદન, ક્રિસ્ટલ બધું જ રહેવાનું છે આમાં. હવે એની બુટી તે એની જેવી છે જબરદસ્ત. જુઓ, મિની ચંદન પટ્ટાવાળા સેટ છે બધા અને ઓછી રેન્જમાં છે. હવે છે ને વારા ફરતી સ્ક્રીનશોટ લેતા જાજો બધી ડિઝાઇનના, કારણ કે બધી જ ડિઝાઇન તમારા કામની રહેવાની છે. જો આ મોઝોનાઇટ સ્ટોન વાળી હેરિટેજ સ્ટાઇલમાં બીજી ડિઝાઇન છે, બહુ મસ્ત ડિઝાઇન છે, ચંદન પટ્ટો રહેવાનો છે. બધા સેટ ફરજિયાત બુટીવાળા જ રહેવાના છે, કોઈ પણ સેટ બુટી વગરના નથી, બધા જ બુટીવાળા છે. તમને જોતા જ લેવાનું મન થઈ જાય ને એવી ડિઝાઇન છે આ બધી. હવે આ ડિઝાઇન ઉપર નજર કરો, છે ને એકદમ મસ્ત યુનિક વસ્તુ છે બેનું. હું હોઉં ને તો ફટાફટ આ વસ્તુ તો હું લઈ જ લઉં. અને સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં બેનું, અને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે હવે જે એના ઘરે લગ્ન પ્રસંગ છે ને એને ખાસ આ વિડીયો મોકલજો, કારણ કે એના કામનો રહેવાનો છે અને તમને તે તમારા કામનો રહેવાનો છે, કારણ કે તમારે તે બીજાના લગ્નમાં જાઓ ત્યારે તમારે પહેરવા તો જોહે ને. એકલો લોંગ સેટ પહેરીને ક્યાં જાઓ તમે? આખો કોમ્બો નહીં કરો આ પહેરીને? હાસા હોનાના સેટ આરે પહેર્યો છે ને તો એ કહે નહીં આ ખોટો છે, એવો પીસ રહેવાના છે બધા જ. જુઓ નીચે મસ્ત લટકણ છે, પિંક કલરના ક્રિસ્ટલ વાળી બંધાઈ રહેવાની છે મસ્ત. હવે હું તમને બધા જ સેટ બતાવું છું. મેં કીધું એમ વિડીયો છે ને થોડોક લાંબો રહેશે એટલે છેલ્લે સુધી જોજો. હવે આમાં નેકલેસ અને ઝાલર બે મિક્સમાં હું બતાવીશ તમને. જુઓ બધી જ યુનિક યુનિક ડિઝાઇન છે. તમે એમ કહેશો કે વાહ વીરા વાહ, હું ડિઝાઇનો લાવ્યા છો, તો એવી ડિઝાઇનો રહેવાની છે બધી જ. તમને જોતા જ લેવાનું મન થઈ જાય ડિઝાઇનો. અને શિવા ઇમિટેશનમાં શોરૂમ છે બેનું, એટલે શોરૂમના લેવલનો માલ લાવવો અમારે જરૂરી છે. પછી અમારે જેવો તેવો માલ અહીંયા ન હાલે, અમારે શોરૂમના લેવલનો માલ લાવવાનો હોય અહીંયા. અહીંયા જોતા હવે જ બેનુંને છે ને લેવાનું મન થાય ને અહીંયા પડાપડી જ બેનું આ નેકલેસ હાટું થઈને કરે છે. અત્યારે હું રીલ બનાવવા હાટું થઈને ફ્રી થયો તો તે હારોર વિચાર્યું કે ઘણા દિવસથી છે ને વિડીયો નથી બનાવ્યો, તો બેનુંને છે ને આ વિડીયોમાં બધા પીસ બતાવી દો તો બેનુંને આઈડિયા આવે કે શિવા ઇમિટેશનમાં હું હું કલેક્શન આવ્યું છે નેકલેસમાં. બધી જ એક નંબર ડિઝાઇનો છે અને આ પ્રોપર બ્રાસ મટીરિયલ વાળી વસ્તુ છે, એટલે કાળે ધોળી થશે નહીં, આવીને આવી જ રહે આ બધી જ વસ્તુ.
તમારે એક બધાથી યુનિક અને અલગ પહેરવું હોય ને તો તમારે Shivay imitationમાં આવવું પડશે, કારણ કે અમારે ત્યાં તમારે જેવું પહેરવું હોય છે ને એવું અમે તમને બતાવશું ને એવું પહેરાવશું. જુઓ ગ્રીન બીટ્સમાં વાવ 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 પીસ જુઓ. અને રંગીલા પાર્કમાં બેનો ધક્કા ન ખાતા, કારણ કે આપણે ત્યાં શોપ બંધ કરી દીધી છે. આપણી એક જ શાખા છે હરિઓમ રો હાઉસ વાળી, એક નંબરનું મકાન રોડ ઉપર જ છે. યમુના ચોક આવશો, યમુના ચોકથી આપણે યોગી ચોક જવાનો જે નવો બ્રિજ બન્યો છે ને એ બાજુ હાલશો ને એટલે રિયો બિઝનેસ હબ આવશે, એની એક્ઝેક્ટ સામે જ છે. સ્ક્વેર ડિઝાઇનમાં જબરદસ્ત વસ્તુ છે આ. મોઝોને સ્ટોન વાળી ડિઝાઇન રહેવાની છે. એકવાર કમેન્ટમાં કહેજો એટલી ડિઝાઇનો જોઈ તમને ડિઝાઇનો ગમી કે ન ગમી. ગમી હોય ને તો ફટાફટથી કમેન્ટ કરી દો કે બધી જ ડિઝાઇન ભાઈ વાવ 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 પીસ છે, એકો એક ડિઝાઇન. આ તમારા કોઈ પણ આઉટફિટ ઉપર છે ને ઇઝીલી છે ને મેચ થઈ જશે, કારણ કે આ એવી વસ્તુ છે આ. અને હમણાં બેનુંને હેરિટેજનો શોખ નીકળ્યો છે એટલે અમારે હેરિટેજ બેનુંને ગમે નહીં એવું બનાવવાનું હતું, એટલે એની જે એને જેમ તમને જે ગમી જાય ને એવા હેરિટેજ સેટ બનાવ્યા છે આપણે. જો ઝાલર, આમાં ટોટલ 3 થી 4 ડિઝાઇન છે, એક પછી એક આવશે, એટલે જોતા જાયજો. પ્રીમિયમ પોલિશમાં રહેવાનું છે બધી જ વસ્તુ અને બ્રાસ મટીરિયલ રહેવાનું છે. આપણે ત્યાં બધી જ વસ્તુ બ્રાસમાં જ આવશે.
અને શોરૂમે રોજ ગળદી જેટલી થાય છે ને કે બેનું વખાણ કરતા થાકતા નથી કે ભાઈ તમારું કલેક્શન એટલે કલેક્શન છે હો. ગામ આખું ફરી વળ્યા પણ તમારી જેવું કલેક્શન અમને ક્યાંય મળ્યું નહીં. તો પછી બીજાનું બીજે હું કામને ધક્કા ખાવશો ખોટા? શિવા ઇમિટેશનમાં સીધા આવો. તમારે જેવું જોતું છે ને એવું અહીંયા તમારે ત્યાં મેચ થઈ જાય છે અને તમને એવું કલેક્શન મળી જશે. તમારું આઉટફિટ લઈને વહી આવજો, અમારા બેનો બધા તમને મેચ કરાવી દેશે. બધી જ યુનિક યુનિક પ્રોડક્ટ છે બેનું. મેં કીધું એમ ઝાલરમાં 3 થી 4 ડિઝાઇન છે, જુઓ તમે. અને વળી પાછા બધા સસ્તા ભાવના હો બેનો, બહુ રેન્જ નથી, રેન્જ વાઇઝ વસ્તુ છે આ. બહુ ઊંચી રેન્જ વાળી વસ્તુ એકય નથી. આ બધા છે ને તમને પોહાય ને તમારા ખિસ્સાને પરવડે ને એવા ભાવના બધા નેકલેસના ઝાલર રહેવાના છે. તો ફટાફટથી બુકિંગ કરાવી લેજો. નંબર નીચે આપણે આપેલો છે, એ નંબર ઉપર તમારે બુકિંગ કરવાનું રહેશે. અને જોઈન લેવો ને તો નીચે એડ્રેસ એ આપણું મેન્શન કરેલું છે, એડ્રેસ ઉપર આવી જજો. હસલી જુઓ, હસલી ડિઝાઇન રહેવાની છે મસ્ત. જુઓ, ઘણા બહેનોને આવું પહેરવું હતું ને, ઘણા ટાઈમથી માગતા હતા કે ભાઈ હસલી ટાઈપમાં કંઈક લાવો. એકદમ યુનિક વસ્તુ બનાવી છે આપણે. સ્ક્રીનશોટ લઈ લેજો. સ્ક્રીનશોટ લેવાનું તો ભૂલવાનું જ નહીં બેનું. આજ નહીં તો કાલ તમને ખબર પડશે કે આ શિવા ઇમિટેશનમાંથી આપણે સ્ક્રીનશોટ લીધો હતો અને આ વસ્તુ મગાવવાની છે. જો ગંગા જમના છે ને જબરદસ્ત ડિઝાઇનો તો બહુ બધી છે. તમે શોરૂમ ઉપર આવશો ને તો તમને આઈડિયા આવશે. હવે તમને 2-3 ડિઝાઇન બતાવી દઉં છું, બાકી તમારે ઝાઝું કલેક્શન જોવું હોય ને તો આપણે શોરૂમ ઉપર આવી જાજો, કારણ કે અહીંયા વિડીયોમાં આપણે બધું બતાવવું શક્ય નથી. અને વિડીયો જેણે છેલ્લે સુધી જોયો હશે ને એને જ આમાં બધા પીસનો ખ્યાલ આવશે કે હું હું ડિઝાઇન હતી.
તો આ વિડીયોને બેનું અહીંયા હું હવે પૂરો કરું. વિડીયોમાં ડિઝાઇન તમે જોઈ કે નહીં બધી? તો ફટાફટથી ઓર્ડર દેવો હોય તો નીચે નંબર આપ્યો છે, એ નંબર પર ઓર્ડર આપી દો. અને જોઈન લેવું હોય ને તો Shivay imitation address ઉપર આવી જાજો, નીચે એડ્રેસ એ આપ્યું છે. અને મેં કીધું એમ રંગીલા પાર્કમાં હવે બેનો ધક્કા ન ખાતા, કારણ કે આપણે અહીંયા શોપ બંધ કરી દીધી છે. એક જ આપણી શાખા છે હરિઓમ રો હાઉસવાળી, તો ત્યાં જ આવજો બેનો.